આજરો તારીખ 15/4/2025થી 23/4/2025 સુધી રામચરિતમાનસ કથાનું આયોજન ચૈતન્ય હનુમાન તપોવન આશ્રમ મહંત બંસીદાસ બાપુ, ગુરુ બલરામદાસ બાપુ તથા આશ્રમના સર્વસેવક સમુદાય તરફથી કરવામાં આવેલ છે. જેની પોથી યાત્રા મેહુલભાઈ મનુભાઈ વેકરિયા ઝરખિયાવાડાના નિવાસસ્થાન 72 નિર્મનગરથી વાતે ગાતે આજે સાંજે 8 વાગે નીકળી સરથાણા જકાતનાકા પાસે રાજહંસ ટાવરની બાજુમાં મેદાનમાં પહોંચેલ. ત્યાં તમામને ભોજન પ્રસાદ કરાવેલ. ત્યારબાદ વક્તા પૂજ્ય બંસીદાસ બાપુએ સંગીત સાથે રામચરિત માનસની કથાનો પ્રારંભ કરાવેલ, જેમાં સંતો સંન્યાસી પરભાતગીરી, મહેશગીરી ગોસ્વામી, મનુભાઈ કાંકડિયા, મનુભાઈ વેકરિયા, હીરાભાઈ ગોરસિયા, નાથાભાઈ કાંકડિયા, બટુકભાઈ કાંકડિયા, મહેશભાઈ કાંકડિયા, બાબુભાઈ કાંકડિયા, અનિલભાઈ રૂપારેલિયા સહિત અનેક ભાવિ ભાઈઓ બહેનોએ કથા શ્રવણ કરેલ. આજે શિવ વિવાહનો પ્રસંગ કથા દરમિયાન ઉજવવામાં આવશે. કથાનો સમય દરરોજ કથાનો સમય રાત્રે 8:30થી 11:30નો રહેશે તેમ મહેશગીરી ગોસ્વામીની યાદી જણાવે છે.